કહેવતમાં કીધું છે કે હારા માણા હોય ને, હારા માણાના ગાડે હવ બેહી જાય, પણ દુબળાના ગાડે કોઈ નો બેહે હો. હા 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 હા. એ સાહેબ હારા રૂપિયા વાળા હોય ને, મારા મોજીલા મામા તો એટલું કે મને રૂપિયા વાળો એટલે ને મને મારો ગરીબ એટલે હો ભાઈ, જે હૃદયથી મને મામાને યાદ કરે અને કોઈ કાળા માથાનો માનવી એમ કે દુનિયાની માલપા દેખાડો તમારા મામા ક્યાં છે મને દેખાડો, તો સાહેબ એના જામનગરની ધીંગી ધરતી ઉપર મારો મોજીલો મામો બોલે હો કે એકવાર હૃદયના ભાવથી હાકલો કરો ને ચિથરાનો ઢીંગલો બનાવીને બજારની માલપા મૂકી દો ને, એ લુગડાનો ઢીંગલો બનાવી અને જામનગરની બજારની માલપા મૂકી દો ને પછી કોઈ મારા સિકંદરભાઈ જેવા એમ કે હાલ મામા, હાલ મામા, અને જો ઢીંગલામાંથી મને તમને હોકારા ન કરે ને તેથી તો મારા સિકંદરભાઈ નો પૂજેલો અહીંયા દાના મામા નો હોય બાબે, નો હોય બાબે. અને ઈ આજ મારી જામનગરની ધીંગી ધરતી પર આજ મારા ખીજડાનો ધણી, ધોળી ધજાનો ધણી મારા દાના મામાની હાજરી હોય. અને ઈ મારા મોજીલા મામા કહેતા હોય હો, શું કહેતા હોય? આમાં મામાવાળા કેટલા બેઠા? હું શું વાત કરો તે મામાવાળા હોય. હા, હવે બે હાથ ઊંચા કરી નાખજો. મામાવાળા હોય એટલે બે હાથ ઊંચા કરીને તાળી પાડજો. મને રાજી નથી કરવાના, ડાક ના તાલે મને રાજી નહીં, પણ મારા માજીલા મામાને રાજી કરવા માટે શું કે બાપ, એ મારા મામાના નામ ઉપર ભરોસો જ રાખો. જય મામા, જય મામા. એ દાના મામાના નામ ઉપર ભરોસો જ રાખો, પછી ના કરે કોઈ વાલ એનો વાકો. આખી દુનિયા જીતા રે મારો મામો રે મારો વાળો. જય મામા, મામા. હવે મારું સંગીત બેન તમારી તાળીના તાલ સાથે ગાવું, તાળી પાડો. હા હા, હાલો તાલમાં હો. એ મારા મામાના નામ ઉપર ભરોસો જ રાખો. હજી અવાજ ઓછો આવે છે, ઓછો આવે છે. હાલો ઠેઠ સુધી, ઠેઠ સુધી. એ મામાના નામ ઉપર ભરોસો જ રાખો, પછી ના કરે કોઈ વાલ એનો વાકો. આખી દુનિયા જીતા રે દાના મામા જામનગર વાળા. જય મામા, જય મામા.
ક્યા બાત! આ જામનગર, એ દાના મામા, એ હવે લીલા લેર છે અને મીઠી મીઠી મેર છે. હવે લીલા લેર છે અને મીઠી મીઠી મેર છે. મારા મામા તારા રાજ મારે હવે લીલા લેર છે. મારા દાના મામા ના રાજ મારે હવે લીલા લેર છે. આ ક્યા બાત, ક્યા બાત! એ એ એ એ એ એ એ મામાના પરે કોઈ દુખિયાર આવતા,
હે મામા ના પારે કોઈ દુખિયાર આવતા.
એ દુખિયાના દુકડા ભાંગે દાના મામા, એ દુખિયાના દુકડા ભાંગે દાના મામા. અરે મામા તારા રાજ મારે હવે લીલા લેર લેર, હવે લીલા લેર લેર. જય મામા, જય મામા.
અને ઈ મામાની હાજરી હોય, મારા દાના મામાની હાજરી હોય અને મામા રમતા હોય, આજ મારા સિકંદરભાઈના કાંઠે, કદાચ મારા ગૌરીબેનના કાંઠે રમતા હોય, ત્યારે મારે તમારે એક જ મામા પાસે વિનંતી કર્યો, એમાં હું ભેગો, હું અને તમે બધા ભેગા મામાને એક જ કડી કહેવાની. હું કહેવાની? એ મામા, અમે જેવા સવી એવા તારા સવી હો, અને તારાની હભાળ મામા તું રાખજે. અને ત્યારે મામા માટે કહેવાય, શું કહેવાય? ભૂલી અમરગ તો મામા પાછા વાળજો યાર, ભૂલી અમરગ તો મામા પાછા વાળજો, તારા થોરુથી મામા, એ તારા થોરુથી મીઠી નજર રાખજો મામા. અમારે પ્રેમા ભુવાની પાવાની દેવી ભરોસા 201 રૂપિયા આવશે, તાળીથી વધાવશું આપણે એમને જોરદાર. તેમજ ઉગતા પૌર્ણિમા મેલડી મોટી પાવડી યુવા ગ્રુપ એમના તરફથી અહીંયા 2101 રૂપિયા આવે, તાળીના નાથી વધાવો છે જોરદાર. 2121 હો ભાઈ. અને અહીંયા મને જો કે કોઈ કીધું નથી ભાઈ કે રાવળદેવ તમે માંગજો, પણ નહીં સાહેબ, આ લેને વાલી સરકાર નહીં હે, આ તો દેને વાલી સરકાર હે ભાઈઓ. આ લેને વાલી સરકાર નહીં, આ તો દેને વાલી સરકાર હે ભાઈ. આ જો માંગો ને, મારા મોજીલા મામા કહેતા હોય હો, મેરે સાનિધ્ય મેં આવી અને જે કોઈ કાલે માથેના માનવી એકવાર માંગે ને જો એકવી વાર પુરવાર ન કરી દઉં ને તેથી તો આજ ધોળી ધજાનો ધણી આઈનો બેઠો હોય ભાઈ હો. પણ જે કાંઈ રકમ થાય, જે કાંઈ રૂપિયા થાય, એ બધાય અહીંયા દાના મામાના સાનિધ્યની માલપા દર ગુરુવારે હરિહર થાય છે ને એની માલપા જવાના છો ભાઈ. આ આમાંથી કોઈ અમે રાવળદેવ એક રૂપિયો નથી લઈ જવાના, તમામ રૂપિયા અહીં રહેવાના છે. અને એ મારા મોજીલા મામાની હાજરી હોય અને એની હાજરીની માલપા એટલો બધો માનવ મેરામણ અહીં ઉમટો હોય, મામાના નામનો હરિહર પ્રસાદ લીધો હોય મેન તમે બધાએ, તો મામા દેવે તમને જો કાંઈક આપ્યું હોય ને તો આપજો. પણ હવે મારે જોવું છે કેટલાને મામા દેવે આપ્યું છે. એટલા બધા ભાઈ બહેનો બેઠા છો, એમાંથી પ્રથમ પેલો બોલ મારે 5100 રૂપિયાનો લેવો છે. કોને મારા મોજીલા મામાએ આપ્યું છે ને કોને મામા ઉપર ભરોસો છે ભાઈ? 5101 રૂપિયા મારા મોજીલા મામાને કોણ એમ કહે છે કે રાવળદેવ આજ મોજીલા મામાને પાઘડી હું બંધાવું છું ભાઈ. આજ મામાનો પાંચમો ઉત્સવ છે ને એની માલપા આજ મારા દાના મામાની હાજરી છે ભાઈ. પેલો બોલ મારે 5101 રૂપિયાનો લેવો છે, પછી તમને મજા આવે બોલ લેજો. પણ આજ મારા દાના મામાની હાજરી હોય અને એની હાજરીની માલપા કદાચ કોઈ કાળા માથાનો માનવી એકવાર અહીંયા માથું ટેકાવી દે. શું નામ? રામજનમ, રામજનમ શર્મા. હા હા, તાળી પાડો. પેલો બોલ 5101 રૂપિયાનો મામા ભરોસો આપે છે બાબો. હવે રામ જન્મે તો આપ્યા છે, એને 5100 આપી દીધા, પણ હવે મારે 1100 1100 ના 21 બોલ લેવા છે. 21 જણાને ઊભું થવા, નામ સહિત લેવા છો મારો બાપ, ઝડપથી. પછી મારા મોજીલા મામાનો મારા કાળિંગો રાગ કરવો છે, એ માટે જ મને અહીં લાવ્યા છે ભાઈ. હે ભાઈ વડાલિયા સિંહ દીપક ભુવા એમના તરફથી 1101 રૂપિયા. હવે તાળી પાડો, તાળી પાડો જોરદાર. હાલો ભાઈ, 21 જણાને મારા મોજીલા મામાને પાઘડી બંધાવવાની હોય. 21 જણાને 1100 1100 રૂપિયા આપીને મામાને પાઘડી બંધાવવાની છે ભાઈ. અને ત્યારે મારી મોજીલી સરકાર રમતી હોય ત્યારે આ 5100 બાપ. અમારે મામાના સેવક નટુભાઈ, મામાના સેવક નટુભાઈ તરફથી 1101 રૂપિયા મામાને પાઘડી બંધાવે બાપ, મામાને પાઘડી બંધાવે બાપ. અમારે હેતલબેન ચૌહાણ 1101 રૂપિયા બેન મારા મોજીલા મામાને પાઘડી બંધાવે. ધન્યવાદ. હા હા મામા,
જહો. ઓલા બેકિંગ પાસે જે ભાઈઓ ઊભા છો એમને નીચે બેસજો મારા વાલા.
જે હોય
ભલાયો મામા ભલાયો.
જોજે એ મારા મોજીલા મામા, તારું વેણ જાય, તારા વેણનો એ વટાવર જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય ન. બની જા રે યા, બની જા, એ બની જાય મારા નો ધારાનો યાધાર બની જા. મારા જામનગરની એ માલપા બેઠેલા મારા દાના મામા બની જા. જોજે દુનિયાની માલપા અમે તારા ભરોસે રખડવી, અમને ક્યાંય કડવો કાંટો વાગવા એ દેતા નહીં, દેતા નહીં મારા દાના મામા. આ જોજે એ જોજે મારા દાના મામા, મન પારકા ગામના સીમાડે એ લઈ જઈ મન શેતારતા નહીં મારા મામા. પણ ભાઈ જગતની માલિપા મારા મોજીલા મામાને બધા એમ કહેતો ને કે મામા અમને પારકા ગામના સીમાડે લઈ જઈને શેતરતા નહીં હો. પણ ભાઈ જેને મામા પર ભરોસો હોય ને, મામા પર ભરોસો હોય ને તો જગતની માલિપા મામા કોઈ દી કોઈને પારકે લઈ જઈને છેતરે નહીં ભાઈ હો. અને એકવાર કોઈ કાળા માથાનો માનવી મામાના માર્ગ ઉપર ડગલા માંડે અને દુનિયાની માલિપા જેનું કોઈ ન હોય, પણ એકવાર મારો મામો કે મારા માર્ગ ઉપર ડગલા માંડે અને જો દુનિયા આખી એની નો બનાવી દઉં ને તેથી તો હું દાનો મામો નો બેઠો હોય બાપ.
જોજે એ મારા મોજીલા મામા, તારું નામ લેતા લેતા મારો જીવડો વિયો જાય, વિયો જાય, વિયો જાય, વિયો જાય. આહા, રામજન્મ અહીંયા 5101 રૂપિયો તો આપ્યો ભાઈ, પણ 1101 રૂપિયા વિપુલભાઈ રાવળદેવને પેરામણી કરો. તાળીના નાથથી વધાવો છે, જોરદાર તાળીના નાથથી વધાવો. આ મામા ગીગાભાઈ મોરકંડા એમના તરફથી 1101 રૂપિયા વધાવો એમને તાળીના નાથથી. જો હા બાપુ, પધરો પધરો. કારાભાઈ પીપરિયા એમના તરફથી 1501 રૂપિયા આપીને મારા દાના મામાને પાઘડી બંધાવો, વધાવો એમને તાળીના નાથથી. ધન્યવાદ, ધન્યવાદ. હા મામા, જય હોય, જય હોય મામા, વાહ વાહ. અને એ મારા દાના મામા આવ્યા હોય અને દાના મામાને રાહડાની માલપા મારે યાદ કરવા છે, ભાવ થયો હો ભાઈ. હા, રાહડાની માલપા યાદ કરવા છે. એ મારા મોજીલા મામાએ આપ્યું હોય ને તો સાહેબ આજ વાપરવાનો સમય છે, વાપરી નાખજો. અને કાલે હવે જામનગરની બજારની માલપા જઈને તમે 5-25 હજાર વાપરી નાખતો હોય, ત્યાં લેખે વાપરતો ને અલેખે વાપરતા હોય, મને ખબર ન હોય ભાઈ. વિનુભાઈ બાગુભાઈ 1101 રૂપિયા આપીને મારા દાના મામાને પાકડી બધાવો, તાળીના નાથથી વધાવશું આપણે એમને જોરદાર. પણ સાહેબ અહીંયા તમે 5 આપો અને મારા દાના મામા કે ભલામણા કાલે હવારનો દીપ ઓર ઉગે, અને જો 5 ના જો ડબલ કરીને પાછા નો આપે ને તેથી તો મારા સિકંદરભાઈ પૂજેલો મોજીલો મામો નો બેઠો હોય બાપ. હે, અને ઈ મામાની મોજ છે ત્યારે એ મોજ કરાવે મામા, મોજ કરાવે. એ દાના રે મામા મારા મોજ કરાવે, જામનગર વાળા મામા, એ દાના રે મામા મારા, એ મોજ કરાવે મામા, મોજ રે કરાવે યાર.
મોજ કરાવે મામા, મોજ કરાવે, એ મોજ કરાવે મામા, મોજ એ દાના રે મામા મારા જામનગર વાળા મામા, એ મોજ કરાવે મામા, મોજ રે કરાવે. હા મામા.
એ ખીજડાના થડીએ રે હોજી રે મને મામા દેખાય છે.
ખીજડાના થોડીએ રે હોજી રે મને મામા દેખાય છે.
ખીજડાના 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 થડીએ રે હોજી રે મને મામા દેખાય છે. આ મામા, એ મામા દેખાય મારા મનડા હરખાય છે. એ મામા દેખાય મારા મનડા હરખાય છે. ખીજડાના થડીએ રે હોજી રે મને મામા દેખાય છે. આ મોગલ સાઉન્ડ જામનગર, અમારે જામનગર શોભાયાત્રા મહાદેવ ગ્રુપ એમની અહીંયા હાજરી થાય છે. રાજુભાઈ મહાદેવની હાજરી એમના મિત્ર મંડળ આખાની સાથે હાજરી થાય. એકવાર તાળી પાડો, તાળી પાડો બાપ જોરદાર. એ મારા દાના મામા મિત્ર મંડળ આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે મારો બાબો. જય જય દાના મામા. એ માથે પાઘડિયું મામા, પગમાં મોજડિયું જો. માથે પાઘડિયું મામા, પગમાં મોજડિયું જો. કેડે કટારી મારા, એ ખંભે તલવાર્યું મારા મોજીલા મામાયા.
માથે પાઘડિયું મામા, પગમાં મોજડિયું જો, ખંભે તલવાર્યું મામા, કેડે કટારી મારા મોજીલા મામાયા.
એ વન રાધેવનમાં મોર પંખી બોલે,
રાધેવનમાં મોર પંખી બોલે,
એ વન રાધેવનમાં મોર પંખી બોલે,
રાધેવનમાં મોર પંખી બોલે.
એ વનની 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 કોયલડી બોલે રે, અમે માંડવડામાં ગયા તા. જય દાના મામા. લા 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 લા. ઓહો હો હો. અમારે ગુલામ ભગવાનજીભાઈ પરમાર, હા પરમાર, હા હાસા હવદના દાન દીધા ઈ પરમાર છે ઓ ભાઈ. હા હા, 1101 રૂપિયા આપીને મારા દાના મામાને પાખડી બંધાવે બાપ. જય મામા. ઓહો. એ હવલા હવલી ખીજડાની ડાલ રે, જંગલમાં એમ એકલા. અરે ન્યા છે મારા, ન્યા છે મારા, ન્યા છે મારા દાના મામાનો વાસ રે, જંગલમાં એમ એકલા.
જય દાના મામા.
અને સાહેબ.